ભાભર શહેરની અંદર તંત્ર દ્વારા નગરપાલિકાના અધ્યક્ષસ્થાને નોટિસો આપવામાં આવી 24ની, અને ભારતીય જનતા પાર્ટીના એક આગેવાન, પૂર્વ નગરપાલિકાના પ્રમુખ એ વકીલાત એવી કરે હેરા ચીફ ઓફિસર સાહેબ અને મામલતદાર સાહેબ અને ચીફ ઓફિસર સાહેબને એ એવું કહેવા માગે છે કે 24ની અંદર જે ઓટલા આવે, પાકા બાંધકામ આવે, સીડીઓ આવે, એવી વકીલાત કરે છે કે સીડીઓ અને બધી પ્રાંત સાહેબને તંત્રને આવું કહેવા માગે છે કે આવું તાત્કાલિક તપાસ કરી અને સીડીઓ ના તોડવી જોઈએ એવી વકીલાત કરે છે. તમારે વકીલાત આવી કરવી હતી તો નગરપાલિકાની અંદર તમારા અધ્યક્ષસ્થાને જે બોડી ચાલે છે તો 24ની નોટિસ ના આપવી જોઈએ ને? અને ભારતીય જનતા પાર્ટીના આગેવાન તરીકે તમે એવું કેમ ના બોલ્યા કે 18ના મધ્યમ વર્ગના જે કેબિન ગલ્લા એ પ્રાંત સાહેબને કેમ એવી રજૂઆત ના કરી કે એ પણ હટવા ના જુએ? તમે બિલ્ડર છો, તમે ભારતીય જનતા પાર્ટીની શહેર પ્રમુખની ત્યાં સીડી આવે છે એટલે એમની તમે વકીલાત કરો છો અને તમે બિલ્ડર છો એટલે પાકા બાંધકામ 24માં આવે છે એટલે. અને બીજું મારું કહેવું એ છે કે તમે પ્રાંત સાહેબમાં સમજાવવાની કોઈ જરૂર નથી, તંત્ર એની રીતે સારું કામગીરી કરી રહ્યા છે. અને બીજું એક ભારતીય જનતા પાર્ટીના જે કોર્પોરેટરો દરબાર સમાજના આવે છે તો હરિભાઈ આચાર્ય આવું બોલે છે કે 24માં સીડી ના તૂટવી જોઈએ, તો મારી દરબાર સમાજના જે કોર્પોરેટરો છે એમને આવી વિનંતી કરવી જોઈએ કે તમે એક આવું નિવેદન આપો કે 18માં મધ્યમ વર્ગના આવે છે એ પણ લારીઓ અને ગલ્લા ના જવા જોઈએ, કોર્પોરેટર તરીકે તમારી ફરજમાં આવે છે તો તમે પણ આવી એક નિવેદન આપો કે 18માં પણ ના તૂટવું જોઈએ. હરિભાઈ આચાર્ય એમ કહે છે કે 24માં સીડીઓ ના તૂટવી જોઈએ, પાકા બાંધકામ ના તૂટવા જોઈએ. પ્રાંત સાહેબ અને મામલતદાર સાહેબને મારી ચીફ ઓફિસરને વિનંતી છે, તમે સાચા છો, તમે 24 તોડો રા, પણ આવા વકીલ તરીકે તમને સલાહ આપે છે એમને તમારે જવાબ મીડિયા તરીકે આપવો જોઈએ એવી મારી નમ્ર અપીલ છે અને માગણી છે. એવી હું સરકાર જોડે અને તંત્ર જોડે વિનંતી કરું છું. અને ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખની સીડીઓ આવે એટલે 500 કરોડની પાર્ટી છે એટલે એમને ભારતીય જનતા પાર્ટી જેલમાં ના મૂકે એટલે આવી વકીલાત કરે છે. અને તંત્રનું અને પ્રાંત સાહેબ અને મામલતદાર સાહેબનું સારું કામ કરી છે એવી અભિનંદન પાત્ર છે.